નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. તો ચાલો જોઈએ આગળના સમાચારો.
ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ અલગ અલગ ટીમ બનાવીને પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન અંકલેશ્વરમાં હાજર પેટ્રોલિંગ ટીમને અંગત બાતમીદારથી બાતમી મળી હતી. તે દરમિયાન બાતમીદારની બાતમીથી તપાસ કરતા બોલેરો પિકઅપમાં જોતા અલગ અલગ લોખંડનો ભંગાર ભરેલ હોય, જેથી તેના ડ્રાઈવરને નીચે ઉતારીને તેનું નામ ઠામ પૂછતા રણજીતભાઈ મહાસચંદ્ર જાતે કટારિયા જણાવ્યું હતું. જે મળી આવેલ મુદ્દામાલ અંગે સદર ઇસમ પાસે આધાર પુરાવા માંગતા રજૂ કરેલ નહીં અને ગલ્લા તલ્લા મારીને કબજો ધરાવવા બાબતે કોઈ સંતોષકારક જવાબ આપેલ નહીં, જેથી ઉપરોક્ત મુદ્દામાલ તેઓએ ચોરી કરેલ અથવા તો છળ કપટ કે ગુનાહિત પ્રવૃત્તિ મેળવેલ હોવાનું જણાતા બોલેરો પિકઅપ ટેમ્પામાં ભરેલ મુદ્દામાલ, જેનો કુલ વજન 3640 કિલોગ્રામ થયેલ, જેમાંથી ખાલી ટેમ્પાનું વજન 2200 કિલોગ્રામ બાદ કરતા બોલેરો પિકઅપમાં ભરેલ લોખંડના ભંગારના મુદ્દામાલનું વજન 1440 કિલોગ્રામ, જે 1 કિલોગ્રામની કિંમત રૂપિયા 30 લેખે ગણીને કુલ કિંમત રૂપિયા 43,200 તથા બોલેરો પિકઅપ ટેમ્પો જેની કિંમત રૂપિયા 5,000, આ સાથે જ કુલ કિંમત રૂપિયા 5,48,200નો મુદ્દામાલ કબજે કરીને ટેમ્પો સાથે હાજર મળી આવેલ ઈસમને અટક કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરીને વધુ તપાસ અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકે સોંપી હતી. રિપોર્ટર અવ્વી સૈયદ, અંકલેશ્વર.
તો આ હતા અત્યાર સુધીના સમાચારો. વધુ અપડેટ્સ જોવા માટે જોતા રહો TAHELKA NEWS.